નમસ્કાર મિત્રો, ગુજરાત જાહેર સેવા આયોગ જીપીએસસી દ્વારા વર્ષ બે હજાર છવ્વીસ દરમિયાન પ્રસિદ્ધ થનાર જાહેરાતોનો કાર્યક્રમ નક્કી કરવામાં આવેલો છે. મિત્રો, આ જ કાર્યક્રમ અંતર્ગત સીધી ભરતી અને પરીક્ષા, સ્પર્ધાત્મક પરીક્ષાની ભરતી માટેનું પ્રસિદ્ધિ જાહેર કરવા બાબતનો કાર્યક્રમ નક્કી કરવામાં આવેલો છે. મિત્રો, વિડીયો ઉપર હોય તો વિડીયોને ચેનલને સબસ્ક્રાઈબર કરજો અને વિડીયોને લાઇક કરજો. જોઈએ મિત્રો આગળ માહિતી. તો જીપીએસસી દ્વારા બે હજાર છવ્વીસ દરમિયાન એક સીધી ભરતી અને સ્પર્ધાત્મક પરીક્ષાની પ્રસિદ્ધિ માટે જાહેર કાર્યક્રમ બહાર પાડેલો છે. વધુ માહિતી માટે સંસ્થાની વેબસાઇટ અહીંયા આપવામાં આવેલી છે, એનો મુલાકાત લઈ શકો છો. સાથે સાથે એક્સ જીપીએસસી ઓફિશિયલને ફોલો કરો અથવા એન્ડ્રોઈડ પ્લેટફોર્મ ઉપર મોબાઈલ એપ્લિકેશનમાં જીપીએસસી ઓફિશિયલીનો ઉપયોગના ઉમેદવારોને જાણ કરવામાં આવે છે. જગ્યાનું નામ, જગ્યાની સંખ્યા, જાહેરાત થવા અંગેની સૂચિત માસ, પ્રાથમિક કસોટીની તારીખો અને મુખ્ય પરીક્ષા રૂબરૂ મુલાકાતની સંભવિત તારીખો અહીંયા આપવામાં આવેલી છે. એમાં પહેલું છે ગુજરાત વહીવટી સેવા વર્ગ એક, વર્ગ બે, ગુજરાત નગરપાલિકાની મુખ્ય અધિકારી સેવા વર્ગ બે, એની અંદાજિત સોની જગ્યા છે. એપ્રિલ બે હજાર છવ્વીસમાં એને પ્રસિદ્ધિ થવાની છે અને પ્રાથમિક કસોટીની સામાન્ય અભ્યાસ તારીખ સાત છ છવ્વીસ સુધી હોય અને મુખ્ય પરીક્ષા રૂબરૂ બોલાવવા પાંચથી અગિયાર દસ સુધી હોઈ શકે છે. આ રીતે હિસાબી અધિકારી વર્ગ ત્રણની એક જગ્યા, મદદનીશ વનરક્ષક વર્ગ બે અને પરિક્ષેત્ર વન વિભાગ વર્ગ બેની એક વત્તા પચીસ એટલે કે છવ્વીસ જગ્યા હોય. ગુજરાત ઇજનેરી સેવા એક અને બેની દસ પ્લસ સાઠ. એવી જ રીતે તમામને તમામ જીપીએસસી એટલે કે ક્લાસ વન અને ટુની અહીંયા સંખ્યા આપેલી છે, બરાબર કેટલી ભરતી થવાની છે એની સંખ્યા આપેલી છે, કયા સમયમાં પરીક્ષા આવશે અને લાસ્ટ ક્યાં સુધીમાં પૂર્ણ કરવી એ તમામે તમામ આપણે અહીંયા વિડીયોના માધ્યમથી તમારા સુધી આ પહોંચાડી શકીએ છીએ. તેમાં પ્રાથમિક તાલુકા શિક્ષણ અધિકારી વર્ગ ત્રણની તેતાલીસ, પ્રોગ્રામ અધિકારી, પશુ ચિકિત્સા અધિકારી, ઔદ્યોગિક સલામતી અને સ્વાસ્થ્ય અધિકારી, ટોટલ ત્રણસો ને ઓગણત્રીસ ક્લાસ વન અને ટુની ભરતીની જીપીએસસી દ્વારા બહાર પાડેલું છે. સદર જાહેરાત વિભાગ પાસેથી માંગણા પત્રક મળીએથી આપવામાં આવશે. આ જગ્યાઓ બધી સંભવિત છે મિત્રો, આમાં પણ સુધારો વધારો થઈ શકે છે, ઘટ અને વધારો થઈ શકે છે.
જાહેરાત મહિનાની એકથી પાંચ વચ્ચેની પછીમાં પ્રસિદ્ધ કરવામાં આવશે મિત્રો, એટલે એકથી પાંચમાં તમને જાણ કરવામાં આવશે. સાથે સાથે આપણું રોજગાર સમાચારના વિડીયોમાં પણ જો એને આવશે તો આપણે તમને સુધી માધ્યમથી પહોંચાડીશું. સામાન્ય અભ્યાસનું સો ગુણનું પ્રશ્નપત્ર છવ્વીસ સાત છવ્વીસના રોજ લેવાશે તથા સંબંધિત કોલમ નંબર છ દર્શાવ્યા મુજબ એનું પરીક્ષાનું શેડ્યુલ રહેશે. સમાન તારીખે લેવ લેવનાર પરીક્ષા માટે એક કરતાં વધુ જાહેરાતો ઉમેદવારોએ નોંધાવેલ ઉમેદવારો માટે એક પરીક્ષામાં મેળવેલ ગુણ બીજાને ધ્યાને લેવામાં આવશે નહીં મિત્રો. એટલે કે કહેવાનો મતલબ એવો કે તમારે આમાં જે પરીક્ષા પાસ કરો એ બીજી પરીક્ષામાં ગણતરીમાં લેવામાં આવશે નહીં. એટલું કહીએ આપણે આ વીડિયો પૂરો કરીએ છીએ. વીડિયો વધુમાં વધુ મિત્રોને શેર કરો, જેથી ક્લાસ વન ટુની તૈયારી કરતા મિત્રો સુધી આ વીડિયો પહોંચે અને તૈયારીમાં લાગી જાય. Best of luck. જય હિન્દ, જય ભારત.